સામે, ઉપર, સામે. અદબ પર હાર્દિક ભરામણી. શાળાનું પરિભ્રમણ. વિરુદ્ધ દિશા. શાંતિ. સર્વધર્મ પ્રાર્થના. ઓમ શાંતિ નારાયણ પુરુષોત્તમ ગુરુ ગીતા ભૂતતુ શાંત વિનાયક પ્રવિતા કામકતુ. બ્રહ્મા યામસા ઈશો પિતા પ્રભુ રુદ્ર મિત્ર તું રામ કૃષ્ણ તું રહી માતા તું વાસુદેવ ઈશ્વરુ તાતુ ચિદાનંદ હરિ તું અદ્વિતીય તું અકાલ નિર્માયા આત્મલિંગ તું. ઓમ સાક્ષાત શ્રી નારાયણ તું પુરુષોત્તમ ગુરુ તું. પ્રાર્થના. सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। शुद्ध भाव से तेरा ध्यान लगाए हम, विद्या का वरदान तुम्ही से हम। विद्या का वरदान तुम्ही से पाए हम। विद्या का वरदान तुम्ही से पाए हम। तुम्ही से आवाज, तुम्ही अंजाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। शुरुआत का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। गुरु का सत्कार कभी ना भूले हम, इतना बने महान गगन को छू ले हम। गुरुओं का सत्कार कभी ना भूले हम, बने महान गगन को छू ले हम। इतना बने महान गगन को छू ले हम। इतना बने महान गगन छू ले हम। तुम्ही से हर सुबह, तुम्ही से शाम प्रभु, तुम्ही से हम शुरू आज का काम प्रभु। तुम्ही से हर सुबह, तुम्ही हर शाम प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। આજના સમાચાર શીખા ફાતિમા રજૂ કરશે. આજના સમાચાર તારીખ દસ એક બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના સમાચાર. વાઇબ્રન્ટ નંબર એક, વાઇબ્રન્ટ સમિટનો વડાપ્રધાન મોદીના હસ્તે આજથી પ્રારંભ. છત્રીસ કન્ટ્રી પાર્ટનર. નંબર બે, વાતાવરણમાં અચાનક પલટો આવી જતા રાજ્ય ભારતમાં કાતિલ ઠંડીનું જોર ઘટી ગયું. નંબર ત્રણ, શિરસ સાવિકને ખેલ રત્ન, મોહમ્મદ શમીને અર્જુન એવોર્ડ. અસ્તુ. આજના સુવિચાર અક્ષા રજૂ કરશે. તારીખ દસ એક બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજનો સુવિચાર: સમય કોઈની રાહ જોતો નથી, નિષ્ફળતાથી નિરાશ ન થવું જોઈએ. આજના સુવિચાર આસેફા રજૂ કરશે. આજના જાણવા જેવું આસેફા રજૂ કરશે.
તારીખ દસ એક બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના જાણવા જેવું. નંબર એક, ગુજરાતનું સૌથી મોટું બંદર કંડલા છે. નંબર બે, ગુજરાતનું સૌથી મોટું શહેર અમદાવાદ છે. નંબર ત્રણ, ગુજરાતનું સૌથી મોટું સરોવર નળ સરોવર છે. નંબર ચાર, ગુજરાતની સૌથી લાંબી નદી સાબરમતી નદી છે. અસ્તુ.
આજનું ગુલાબ આસેફા, તેને આપણે ત્રણ તાલીનું આપી. આજનું દીપક નિગારબાનું ત્રણ બોક્સ. જન્મદિન મુબારક હો, જન્મદિન મુબારક હો, વાલી નિગારને જન્મદિન મુબારક હો. જીવો હજારો સાલ, નિગાર, જીવો હજારો સાલ. અભિનંદન પાઠવીએ, અભિનંદન પાઠવીએ, વાલી નિગારને અભિનંદન પાઠવીએ. જન્મદિન મુબારક હો, જન્મદિન મુબારક હો, વાલી નિગારને જન્મદિન મુબારક હો. Happy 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 happy. શિક્ષક વક્તવ્ય શ્રી મેઘાબેન રજૂ કરશે.
હેલો, નમસ્તે. કેમ છો બધા, મજામાં?
તો આજે વિશ્વ હાસ્ય દિવસ છે. આપણે થોડીક વિશ્વ હાસ્ય દિવસ વિશે વાત કરશું. આપણા જીવનમાં તેનું શું મહત્વ છે તેની વાત કરશું. તો વિશ્વ હાસ્ય દિવસ કેમ ઉજવવામાં આવે છે? તો તેનું કોઈ પણ વસ્તુ ઉજવવામાં આવતી હોય તો તેના પાછળ કોઈનો કોઈ હેતુ રહેલો હોય. તો વિશ્વ હાસ્ય દિવસ કેમ ઉજવવામાં આવે છે? તો લોકોને હસવાનું અને હસાવવાનું મહત્વ સમજાવવા માટે વિશ્વ હાસ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો લોકો તણાવથી મુક્ત અને ચિંતા મુક્ત થઈ અને જીવનમાં કઈ રીતે આગળ વધવું તેનું મહત્વ સમજાવવા માટે વિશ્વ હાસ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વ હાસ્ય દિવસની સૌ પ્રથમ ઉજવણી ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ભારતમાં મુંબઈમાં કરવામાં આવી હતી. વિશ્વ હાસ્ય દિવસના સ્થાપક હતા મદન કટારિયા. મદન કટારિયાનું એવું માનવું હતું કે વિશ્વ હાસ્ય દિવસની ઉજવણી કરવામાં આવે, કારણ કે તે એવું માનતા હતા કે હસવાથી ચહેરાના પરની જે ચેતાઓ હોય અને જે ચહેરાના હાવભાવ છે તેની અસર આપની આપણી લાગણીઓ હોય તેના ઉપર સકારાત્મક રીતે થાય છે. તેથી તણાવ અને ચિંતા મુક્ત રહેવા માટે હસવું એ ઘણું મદદરૂપ થાય છે. માટે તેમને આ દિવસની ઉજવણી કરવાનું વિચાર કર્યું. તેથી મે મહિનાના પહેલા રવિવારે વિશ્વ હાસ્ય દિવસની પૂરા વિશ્વમાં ઉજવણી કરવામાં આવે છે. ઓગણીસો અઠ્ઠાણું થી આજ દિવસ સુધી વિશ્વ હાસ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો હાસ્યનું આપણા જીવનમાં શું શું મહત્વ છે તે જોઈએ. તો પહેલું તો આપણે ખુશ હોય, આનંદિત હોય તો આપણને ઊંઘ, રાત્રે ઊંઘ સારી આવે છે. એ કઈ રીતે? તો ધારો કે આજે રવિવાર હોય, બરાબર? એક વિદ્યાર્થી એવું હોય કે જેને સ્કૂલમાં આવવું ગમતું હોય અને બીજું વિદ્યાર્થી એવું હોય કે જેને સ્કૂલમાં આવવું ગમતું ન હોય. તો જે વિદ્યાર્થીને સ્કૂલમાં આવવું ન હોય તો રાતે ઊંઘતા ઊંઘતા એ જ વિચાર કરશે કે કાલે સ્કૂલમાં ના જવા માટે હું શું બહાનું કાઢું. એની ચિંતામાં ને ચિંતામાં એ રાતે સૂઈ શકતું નથી. જ્યારે બીજું વિદ્યાર્થી એવું હોય કે જેને સ્કૂલમાં આવવું ગમતું હોય તો રાતે ખુશી ખુશી સૂઈ જાય કે કાલે તો સોમવાર છે, મારે સ્કૂલમાં જવાનું છે. પછી બીજું કે હસવાથી આપણી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય. એ કઈ રીતે? તો આપણે ખુશ હોઈએ તો આપણી રોગ પ્રતિકારક શક્તિ વધે. માટે જો આપણને રોગ થયો હોય તો બેક્ટેરિયા અને વાયરસ, રોગના જે બેક્ટેરિયા અને વાયરસ હોય એના સામે આપણે શું કરીએ છીએ? લડી શકીએ છીએ. અને આપણે બીમાર હોય તો ઝડપથી શું થઈ જઈએ છીએ? સાજા થઈ જઈએ છીએ. પછી બીજું કે હસવાથી આપણી સર્જનાત્મક શક્તિમાં વધારો થાય. સર્જનાત્મક શક્તિ એટલે શું? કે આપણને નવા નવા વિચારો આવે, સારા સારા વિચારો આવે. જો આપણને કોઈ એમ કહે કે શાળામાં ડેકોરેશન કરવાનું છે, એટલે કે સુશોભન કરવાનું છે, તો આપણે ખુશ હોઈએ, આનંદિત હોઈએ, તો આપણે નવા નવા વિચારો આવે કે આપણે આવું કરશું, આમ કરશું, તેમ કરશું. એટલે આપણે સર્જનાત્મક શક્તિમાં શું થાય? વધારો થાય. એટલે શું થાય? આપણા મગજનો વિકાસ સારો થાય. પછી બીજું, આપણને સકારાત્મક વિચારો આવે. સકારાત્મક વિચારો આવે એટલે શું થાય? આપણો આત્મવિશ્વાસમાં શું થાય? વધારો થાય. આપણો આત્મવિશ્વાસ વધે. કોઈ પણ સારા સારા કે આપણે આ વસ્તુ છે તો આપણે કરી જ લઈશું, એવો આપણામાં આત્મવિશ્વાસ આવી જાય. જ્યારે આપણે તણાવમાં હોય અથવા તો ચિંતામાં હોય, કોઈ પણ વાતનું ટેન્શન હોય, તો આપણા આત્મવિશ્વાસમાં શું થાય છે? ઘટાડો થાય છે, કે આપણે એ વસ્તુ આપણે કરી શકતા હોવા છતાં આપણે કરી શકતા નથી. પછી બીજું કે આપણા હૃદયમાં રક્ત પરિભ્રમણની ક્રિયા, તો રક્ત પરિભ્રમણની ક્રિયામાં પણ વધારો થાય છે, એટલે કે ફાયદાકારક છે. હસવું એ આપણા રક્ત પરિભ્રમણની ક્રિયામાં પણ શું છે? ફાયદાકારક છે. આપણને બ્લડ પ્રેશર એટલે કે બીપી, હસવાથી આપણું બ્લડ પ્રેશર પણ શું થાય છે? કંટ્રોલમાં રહે છે. આપણને ચિંતામાં હોય અથવા તો ટેન્શનમાં હોય તો આપણું બ્લડ પ્રેશર શું થઈ જાય છે? હાઈ થઈ જતું હોય છે, એટલે કે વધી જાય છે. આપણે બીમાર પડી જઈએ, આપણે દવાખાનામાં શું કરવા પડે છે? દાખલ કરવા પડે છે. પછી બીજું કે ઓક્સિજનની માત્રા પૂરતા પ્રમાણમાં મળી રહે છે. આપણે ખુશ હોય, આનંદિત હોય તો આપણા શરીરને ઓક્સિજનનું પ્રમાણ પૂરતા પ્રમાણમાં મળી રહે છે, જેના લીધે શું થાય છે? તો આપણું શ્વસન તંત્ર જે હોય, જે આપણે શ્વાસ બહાર કાઢી અને શ્વાસ લઈએ છીએ, એમાં શ્વસન તંત્ર કામ કરે, તો શ્વસન તંત્ર પણ શું થાય છે? મજબૂત થાય છે. પછી બીજું કે આપણે શ્વસન તંત્ર મજબૂત થાય, ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળી રહે, એટલે શું થાય? આપણા શરીરમાં ઉર્જાનો સંગ્રહ સારી રીતે થઈ શકે છે. પછી બીજું કે આપણું મન શાંત રહે છે. આપણે ખુશ હોય એટલે શું થાય છે? આપણું મન એકદમ શાંત હોય, એટલે કોઈ પણ પ્રવૃત્તિ કરવી હોય તો આપણે સરળતાથી એને કરી શકીએ છીએ. આપણે ટેન્શનમાં હોય તો આપણને પ્રવૃત્તિ આવડતી હોય છતાં પણ આપણે એ પ્રવૃત્તિ હોય એ કરી શકતા નથી. તો આપણને હસવાથી કયા કયા ફાયદા થયા? એક તો આપણને રાત્રે ઊંઘ સારી આવે છે. પછી બીજું, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, આત્મવિશ્વાસ વધે, સારા સારા વિચારો આવે, સર્જનાત્મકતામાં શું થાય છે? વધારો થાય છે. આપણને સારા સારા વિચારો આવે એટલે આપણે સર્જનાત્મકતામાં પણ શું થાય? વધારો થાય છે, મગજનો વિકાસ પણ થાય છે. પછી શ્વસન તંત્ર મજબૂત બને, ઓક્સિજન પૂરતા પ્રમાણમાં પડે, તો આપણે હસવાથી આટલા બધા ફાયદા થાય છે. એટલે હાસ્ય એક અદ્ભુત શક્તિ છે જે આપણને ખુશ રાખે, આનંદિત રાખે, તંદુરસ્ત રાખે અને ચિંતાથી મુક્ત રાખે છે. માટે આપણે શું કરવું જોઈએ? હસવું જોઈએ. અસ્તુ.
આજની વાર્તા સારા રજૂ કરશે.
મારી વાર્તાનું નામ છે સિંહ અને ઉંદર. એક જંગલ હતું. તે જંગલમાં એક સિંહ અને ઉંદર રહેતો હતો. એક દિવસ સિંહ વડના ઝાડ નીચે આરામ કરતો હતો. એક ઉંદર આવી તેના પેટ પર કૂદવા માંડ્યો. ત્યારે સિંહ ઉઠી ગયો અને તે તેને પકડી લીધો. ઉંદર કહે, સિંહ રાજા, સિંહ રાજા, મને છોડી દો, હું તમારા પછી કામમાં આવીશ. ત્યારે સિંહ કહે છે, તો મારા શી કામમાં આવશે? સિંહને દયા આવી અને તેણે એ ઉંદરને છોડી દીધો. એક દિવસ જંગલમાં શિકારી આવ્યો. શિકારીએ સિંહને પકડી લીધો. ત્યારે ઉંદરે જોયું. ઉંદરે તેના મિત્રો સાથે તે ઝાડ કાપી નાખ્યું અને સિંહની જાન બચી ગઈ. આ વાર્તાથી આપણને આ શીખ મળે છે, કોઈ વ્યક્તિ નાનું હોય ત્યારે પણ આપણી મદદ કરી શકે છે. અસ્તુ. એક સાથ ખડે હો. એક સાથ સ્કોટ વિશ્રામ, સ્કોટ સાવધાન. એક સાથ રાષ્ટ્રગીત शुरू करेंगे शुरू पर.
જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાયે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
स्कॉट विश्राम, एक साथ बैठेगी, बैठ जाओ.